અને એ તેજ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એમાં પણ ઘણી જગ્યાએ એવું બની શકે કે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે એ પહેલા વાવણી ઘણી જગ્યાએ કરાવશે. પણ
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. હાલ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા વરસી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં રાજ્યના વિસ્તારોમાં સારો વરસાદ ક્યારે થશે તેને લઈને પરેશ ગોસ્વામી દ્વારા મહત્વની માહિતી આપવામાં આવી છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થાય તેવી સિસ્ટમ બનવાને લઈને પણ પરેશ ગોસ્વામી દ્વારા મહત્વની જાણકારી આપવામાં આવી છે. સાથે જ ગુજરાત હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ દરમિયાન રાજ્યના કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ થશે તેની માહિતી પણ આપવામાં આવી છે. તો આ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં આજે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 5 અને 6 તારીખની વાત કરીએ તો તેમાં ખાસ કરીને જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જે જિલ્લાઓ છે તેમાં 2 દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે ત્યારબાદ રાજ્યમાં ધીમે ધીમે વરસાદનું જોર ઘટી જશે. 11 તારીખ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારો, જેમાં ખાસ કરીને અમરેલી, ભાવનગર, જ્યારે નવસારી, વલસાડ, તાપી અને ડાંગ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા 11 તારીખ સુધીમાં વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો 6 તારીખે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. 6 તારીખે ખાસ કરીને અમરેલી, રાજકોટના કેટલાક વિસ્તારો, જ્યારે નવસારી, ડાંગ, તાપી, વલસાડના કેટલાક વિસ્તારો, સુરતના કોઈક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. જ્યારે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ અમદાવાદ, વડોદરાના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામી દ્વારા પણ આગામી દિવસોમાં કેવું હવામાન રહેશે તેને લઈને મહત્વની જાણકારી આપવામાં આવી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે 5 તારીખથી રાજ્યમાં ઝાપટાની તીવ્રતા અને વિસ્તારોમાં ઘટાડો થશે. ઝાપટા સંપૂર્ણપણે બંધ નહીં થાય, હજુ પણ અમુક જિલ્લામાં ઝાપટા શરૂ રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વલસાડ, નવસારી, બારડોલી, બીલીમોરા અને ડાંગ આટલા વિસ્તારોમાં હજુ પણ છૂટાછવાયા ઝાપટા શરૂ રહેશે. તે સિવાય સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ આ વિસ્તારો છે તેમાં ઝાપટા વરસી શકે. જ્યારે ખંભાતના અખાતના ભાગોમાં ઝાપટા વરસવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. જોકે આ ઝાપટાની તીવ્રતા અને વિસ્તારો સાવ ઓછા હશે.
ઉત્તર ગુજરાતને લઈને આગાહી કરતા તેઓએ જણાવ્યું છે કે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, વાવ, થરાદમાં હવામાન ખુલ્લું થશે, પરંતુ કોઈક એકલ દોકલ વિસ્તારમાં ઝાપટું પડી શકે છે. જોકે આ ઝાપટાની સંખ્યા ઘટી જશે. જ્યારે દાહોદ, ગોધરા, મહીસાગરના ભાગોમાં ઝાપટાની સંખ્યા ઘટવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. જ્યારે પ્રિમોન્સૂનનો વધુ વરસાદ અને ચોમાસાને લઈને તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે પ્રિમોન્સૂન એક્ટિવિટીને કારણે રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ વરસતો રહેશે. જોકે નૈઋત્યનું ચોમાસું હમણાં આગળ વધે તેવી કોઈ જ શક્યતાઓ નથી. ચોમાસું સંપૂર્ણપણે રોકાઈ ગયું છે. 15 તારીખ પછી એક સિસ્ટમ બની શકે અને જો એને વેગ મળી શકે છે. જોકે તારીખ 10 અને 12 જૂનમાં ત્યારબાદ પ્રિમોન્સૂન એક્ટિવિટીમાં ચોમાસા પહેલાં કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક છૂટોછવાયો વરસાદ થાય એવી શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરાઈ છે. જોકે સાર્વત્રિક વરસાદ નહીં થાય. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.